ચારોદની જુનિયરટીઓ ચેકપોસ્ટ પાસેથી વેગેનાર કારમાંથી સુકો ગાંજો ઝડપાયો એક પોઈન્ટ અઢાર લાખ નો મુદ્દામાલ કરાયો જપ્ત જાલોદ પંથકમાં માદક દ્રવ્યોની ગેરકાયદેસર હેરા ફેરી માટે પોલીસ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી વિશેષ ચુંબેશમાં મોટી સફળતા સાંપડી છે જાલોદની જૂની આરટીઓ ચેકપોસ્ટ નજીક વાહન ચેકિંગ દરમિયાન પોલીસે એક શંકાસ્પદ મોટરકારમાંથી પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ એટલે કે સૂકો ગાંજો ઝડપી પાડ્યો છે આ દરરોડામાં પોલીસે માદક પદાર્થ અને વાહન સહિત કુલ રૂપે પોઈન્ટ લાખનો મુદ્દામાલ કબજેસરની કાર્યવાહી છે તાજેતરમાં તહેવારને જિલ્લામાં દારૂબંધી અને નાર્કોટિક્સના કાયદાનો ચુસ્ત અમલ કરવા ઝાલોદ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડીઆર પટેલ દ્વારા વિશેષ સૂચનાઓ આપવામાં આવી હતી જેના ભાગરૂપે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ અને ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી હતી તે દરમિયાન એક વેગીનાર કારમાંથી ચોરી છૂપેથી લઈ જવાતો ગાંજાનો જથ્થો મળી આવતા પોલીસે આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ ધારાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે આ ગંભીર ઘટના બાદ પોલીસ તંત્ર દ્વારા તપાસમાં વ્યાપ વધારી દેવામાં આવ્યો છે ઝડપાયેલો આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને પહોંચાડવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે જિલ્લામાં યુવાદને ગેરમાર્ગે દોરતી માદક પદાર્થોની વધીને નાબૂદ કરવા માટે પોલીસ પ્રશાસન કટિબદ્ધ છે અને આગામી સમયમાં પણ આવી પ્રવૃત્તિઓ પર બાદ નજર રાખવામાં આવશે તેમ પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું